ચાલો, ગઈકાલનું હોમવર્ક શું હતું એકવાર યાદ કરી લઈએ. આયુષ, ગઈકાલનું હોમવર્ક શું હતું?
આપણે ગઈકાલનું હોમવર્ક તે હતું કે આપણે કાલે એક કોઈ પણ એક એક ચિઠ્ઠી બનાવવાની છે અને આપણે આપણા ગ્રુપમાં ચેક કરવાની છે કે કની સૌથી સારી છે તે આપણે બોર્ડ ઉપર લખીશું અને તે બીજા ત્રણ ગ્રુપ પર સોલ્વ કરશું.
ચિઠ્ઠી એટલે કેવી ચિઠ્ઠી હતી?
ચિઠ્ઠી એટલે કે અંકોની ચિઠ્ઠી, જેમ કે એક હોય તો ક, બે તો ખ, એમ કક્કાવાળી બે.
અંક. ઓકે, ટૂંકમાં કોડ વર્ડ વાળી સાંકેતિક ચિઠ્ઠી કે જેને એ ભાષા ખબર હોય એને જ આવડે.
હા, આ કોડ છે, ક્યુઆર કોડ સ્કેન કરો.
હમ ક્યુઆર કોડ નહીં લ્યા.
ક્યુઆર કોડ બનાવી દે.
ઓકે, ચાલો. હા, હવે બીજું એક જોડે જોડે એ પણ કહેલું તમને કે તમારા ગ્રુપમાંથી બધા જ ચિઠ્ઠી બનેલા આવે એમાંથી સૌથી કઠિન ચિઠ્ઠી હોય એવી તમારે પસંદ કરવાની છે. એવી કરી છે તમે?
જે ત્રણ ગ્રુપ વાળા સોલ્વ કરી ના શકે, જે ત્રણ ગ્રુપ વાળા સોલ્વ કરી ના શકે.
હા, યસ, જે બાકીના ગ્રુપ વાળા સોલ્વ કરી શકે નહીં એવી શોધવાની.
નહીં, એવું એવું એમાં આવશે કે જ્યારે બે શબ્દ ભેગા કરવાના થશે ત્યારે લોચા પડવાના છે.
એવું છે? ઓ,
ગોપાલ સાહેબ, ભારી ભારી ચિઠ્ઠી હશે.
એવું કયું ગ્રુપ છે ગુંજન તારું?
જળ.
જળ. તો એક કામ કરીએ, પૂનમથી આપણે શરૂ કરીએ. પણ હા, પૂનમ જે લખે છે એ જે લખશે એ બાકીના ત્રણ ગ્રુપો વાળાએ સોલ્વ કરવાનું છે. તમને તો ખબર જ છે. ઓકે, ચાલો પૂનમ, અહીંયા તારી ચિઠ્ઠી લખી દે એટલે ખબર પડી જશે બાકીના. ચાલો, એટલામાં તમે તમારી જોડે રાખજો. હા, યસ યસ યસ
સાહેબ, ગોપાલ સાહેબ, શું કરવાનું ખબર? પૂનમની ચિઠ્ઠી જે એને બનાવી હોય અને જે ગ્રુપ વાળા જે ગ્રુપ હોય એમાંથી બીજા ત્રણ ગ્રુપમાંથી જે પણ વ્યક્તિ પહેલો હોય, ધારો કે જળ ગ્રુપમાંથી એને પહેલું લખી કાઢ્યું તો જળ ગ્રુપને બીજો નંબર આવશે.
યસ, હા, ચાલો રેડી.
પાત્ર અક્ષર કરતા અમારે બદલાઈ જશે. હવે આ ખાલી આમ સિસ્ટમ ફાડ દેંગે હમ.
શું થયું ફિરદોશ?
સિસ્ટમ ફાડ દેંગે હમ.
<laughs> જોઈએ છીએ. હા
પછી
હા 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 હમણાં એકવાર એ વન મિનિટ એને લખી લેવા દો, એ પછી એ બોલી જ જશે કે આ આંકડા લખે છે.
ત્રીસ ઓગણત્રીસ ત્રણ સાત એક અગિયાર બીજા અગિયાર એક સત્યાવીસ છવ્વીસ સાત ત્રણ સાત એક બે અને નવ. સાહેબ, આપણે શું કર્યું છે તો આપણે શું કર્યું? અડધું ઇંગ્લિશ ને અડધું ગુજરાતી.
પેલો તો આ વાંચવું, આ જે આંકડા ખરા ને એ વાંચવા જ મુશ્કેલ એવું લાગે છે ને.
તમે લખતા યાર.
ઓકે, હું લખી કાઢું છું. ચલો, તો લાઈવ ચાલુ રાખું કે બંધ કરું?
ચાલુ ચાલુ.
તો મોબાઈલ કોણ પકડશે? ઓકે, જાહેરાત આપી દઈએ, જાહેરાત આપી દઈએ છે. અને પૂનમ બોલે એ પ્રમાણે, પૂનમ બોલે એ પ્રમાણે આપણે. ઓકે, ચાલો. હા પૂનમ, ચાલો, રેડી? હા, બોલ. ચાલો, હવે કઈ કાનો છવ્વીસ સાત એક માત્રા ત્રણ ઇકોતેર, ઇકોતેર છે. ટાઈમ સ્ટાર્ટ નાવ. ત્રણ મિનિટ આપીએ છીએ. ઓકે, ચાલો. હા હા,
એ મામા કઈ રીતે કહું થાય ખબર? નાની પાછળ મ આવી જાય છે એટલે નાની પાછળ મ આવી ગયું એટલે મ, અને પછી પાછો મ આવ્યો ને એટલે મસ્તી બની ના.
હમ
હા, પણ આ મ પર જો પચીસ છે ને, એન પર ખાલી મ એટલું જ થાય છે.
હા, પચીસ તો મ થાય, પછી ફરીથી પચીસ
અરે તે પેલું ના પાછળ મ ના થયો?
કયો?
આ પેલા ના પાછળ મ.
ગોપાલ સાહેબ મસ્તી, ગોપાલ સાહેબ.
હા હા હા, ઓ અરે આ આ જે ખરું ને એ આ કે છે કે આ મ અને આ મ, એટલે આ પચીસ ને આ પચીસ એમ.
શું
મ કયો બતાવો ને.
આ વચ્ચે સ કઈ આવે? આ અરે આ
સત્યાવીસ તો સાહેબ ર બતાવો છો.
હા,
સત્યાવીસ તો ર. સત્યાવીસ આ ર છે.
આ સત્યાવી પર આ સત્યાવી પર ર બતાવે છે.
બતાવો બતાવો બતાવો. ઓ, સત્યાવીસ પર તો ર છે. હા હા, એમને હા હા, વન ઓય one minute one minute one minute. હા, એમને તો માની લો કે ભૂલવાળું લખ્યું, તમે જવાબ કેવી રીતે શોધ્યો?
મારી શાળાનું નામ પછી મસ મ એટલું આવી ગયું ને એટલે મને ખબર પડી કે મારી શાળાનું નામ મસ્તીની પાઠશાળા છે.
પણ ના હોય ને, આપણે તો જે કોડ હોય એ કોડ મુજબ જ લખવાનું છે.
સત્યાવીસ ઉપર ર તો ર ર તો ખાઈ
હા, એ પણ આવો જોઈએ. હા, એમાં એ એમાં અડધો શબ્દ લખવો હોય, સ ને ત જોડવા માટેનું કોઈ આપેલું છે અંદર? જોઈ લો, ચેક કરો.
એનો એક અક્ષર ને પેલાનો એક અક્ષર બે મિક્સ કરવાનો. મેં કરી શકતે.
પણ એવું નિયમમાં છે? હા
સત્યાવીસમાં રસે તો અંદર ખોટું વાળે તો ખોટું, પણ ર તો લખવો જ પડે.
હા, એ તો કહું છું,
ખોટું એટલે સાહેબ ખોટું. શું
એ તો એને મેં એ જ કહ્યું કે આપણે કોડ, ઓ સાચું ખોટું વાક્ય નથી જોવાનું, આપણે કોડ મુજબ લખવાનું હતું.
નહીં ખોટું સાહેબ?
તો કોડ મુજબ તો એવું આવત કે મારી શાળાનું નામ મરતી કી પાઠશાલા છે, એવું આવત ને, મરતી કી.
અરે સર, ના ગોપાલ સાહેબ,
ખોટું.
હા,
ખબરો અમાર અમે અમે તમે કીધું બે શબ્દ મિક્સ કરવાનું, એ લોકો ખાલી ખાલી ઉલટા કીધું, અમારે તો ડાયરેક્ટ જ છે.
ઓકે, ચાલો. હવે કઈ ચિઠ્ઠી આવી ભાઈ? કોની આવી બાકી છે?
મારી.
ઓકે, તો ચાલો, આ તમારી બંનેની બાકી છે. ઓકે, ચાલો, આ ગ્રુપની આવશે. હા, કેમ તમે? હા, ત્યાં લખવામાં જ ભૂલ કરેલી પછી.
દસ દસ રૂપિયાનો સો કરી દીધો, દસ રૂપિયા.
ચાલો, હા, આ વખતે એવું કરીએ કે કોઈને ગૂંચ ના પડે એટલે બંને આંકડા જો અહીંયા તું લખે ને દર્શના, એ બોલતી બોલતી જજે.
સાહેબ, એક શબ્દનો આંકડો હોય તો દૂર ના લખવાનો આપણે.
દૂર લખવાનો અથવા બોલીને બતાવશે કે આ બંને જોડે છે, એવું કરીએ આપણે. ઓકે, હા હા, સોનાલી ને ખબર જ નથી પડતી ભાઈ, એટલા માટે નવો નિયમ લાવીએ આપણે કે દર્શના બોલતી જશે, લખતી જશે.
આ દૂર લખ, દૂર લખ.
હા હા, દૂર લખશે.
એક શબ્દ બસ એક શબ્દ આટલો, આ એક શબ્દ હોય તે
હા, ઓકે, એક કામ કરીએ, એક શબ્દ પછી એવું હોય તો થોડીક લીટી દોર દે, એવું કરીએ. હા
ઊભી જ કરી દે.
હા, એ દર્શના નક્કી કરશે. ચાલો સ્ટાર્ટ.
ગોપાલ સાહેબ, ઓ ગોપાલ સાહેબ, દરસુડી લખી લે અને પછી જન ગ્રુપનો કે જેનો વારો આવી ગયો હોય એ ગ્રુપ નામથી કોઈક લખી કાઢે ને તો એમને બીજો ચાન્સ મળવો જોઈએ સાહેબ.
ના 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 ના, હા, ઓકે, તમે તમારી ચોપડીઓ ફરી બંધ કરી દો. મને એવું લાગે છે કે તમે શોધવાનું શરૂ કરી દો છો. <laughs> ક્લોઝ your book. ના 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 ના, પેલા close your book. Oh yes yes, ના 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 ના.
હા હા, ફરી કરીએ એવું. ઓકે, તો નથી નિયમ નથી લાવવો, ચોપડીઓ ખુલ્લી વાળો રાખવું છે. ઓકે, એવું ને? ઓકે, જો હા હા, તો ચાલ. ઓકે, ચાલો ચાલો. One minute, one minute. હા દર્શના, તું લખ. હા, ખબર નહીં મને. હો, તો ઉપર તું. ઓ હા, ફૂલ લાગી છે એને બે. હા, એ બોલતી જશે. કલર બદલી નાખો ને કાનાનો. કાનો માત્ર જે બધું આવતું હોય ને. યસ, ધવલ. હા હા, ધવલ કયા ગ્રુપમાં છે? તમારા ગ્રુપમાં છે ને? ચોપડીમાં તો જોવા તો એવું તો કહ્યું ને અમને નિયમ કઈ. હા હા હા, તો તું મારા જોડે જઈએ ને, એટલે મારા જોડે લઈ લઉં છું. તો મારા એ મારા જોડે મારા જોડે રહેશે. હા, એ બોલતી જાય છે. ધીરે બાપુડી ધીરી. હા હા હા, કે છે કે છે તમને કે છે.
ખાલી જગ્યા રોકી છે એટલે એ તો ખાલી તમે પહેલા કીધું ને કે લીટી છોડી દે, તો એક લીટી છોડી. ઓ દરસુડી, ઓ દરસુડી, ઓ દરસુડી, વાપરતી નહીં.
હા
ઓ કૂતરા નાચા.
હા હા, કે શું થયું કે?
તું ખાલી ને કાનો માત્ર પાડ્યો છે ને તો એ આઠડા જેવો લાગે છે, એટલે ખાલી એક સીધો લીટો કર.
ના ના ના, એ કલર બદલે છે ને, પણ શું ચિંતા છે? કલર બદલી નાખીએ છે ને કાનો માત્ર. ચમ. યસ, ઓકે ઓકે. ચાલ, કેટલું લાંબુ છે? હા,
આ હાડી હાડી હાડી.
શું લાગે પૂનમ, શું થયું?
અડધું અંગ્રેજી ને અડધું ગુજરાતી નહીં કરતી.
કઈ one minute, one minute, one minute, one minute. અંગ્રેજી અંગ્રેજી ચાલશે, ઇંગ્લિશ.
હા હા, ફરતી હાલે રીસા. અરે જો હમણાં તાસ, મારો તાસ, હા હા એવું કહું છું, પણ તમે મારો તાસ પૂરો થઈ જશે મને એમાં તો. ઓ ઓ બેટું ઉતાવળ રાખ ને બેટા, કશો વાંધો નહીં. એ તો બેટા ઉતાવળ રાખજો. ઓ મારા દીકરા ઉતાવળ રાખજો.
સાહેબ, કૂતરાને કોણ ચાલી?
એ આ જવાબ લાવો તો ખરો કહેવાય. કૃષ્ણ કૃષ્ણાળા, એ કૃષ્ણા જોવામાં શોધવા મળો જવાબ ફટાફટ. હેડો ભાઈ, એ તો ખબર નહીં પણ તું કઈ જી આવ્યો? ઓહો, ભારે પ્રશ્ન હતો એવું લાગ્યું મને, ભારે પ્રશ્ન આવ્યો લાગે છે. હા ચાલો, રેડી, ટાઈમ સ્ટાર્ટ નાવ. જે એક વન મિનિટ વન મિનિટ પહેલા, હા પહેલા ઓ વન મિનિટ વન એક એક નંબર પર ભારતી છે, બે નંબર પર પૂનમ છે, ત્રણ નંબર પર મિત્રાજ છે.
ગોપાલ સાહેબ, જોવા.
હા નહીં, ભારતીય બૂમ પાડી દીધેલી
ગોપાલ સાહેબ, એવું કરો કે કોઈ પણ ત્રણ ગ્રુપમાંથી કોઈ પણ જણે લખ્યું હોય તો પૃથ્વી ગ્રુપનો વારો રહી ગયો છે, એટલા માટે એમને આપી દેવાનું. એ ચાન્સ એમને આપી દેવાનો.
હા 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 ભારતી ભારતી બોલી એવું મને લાગે છે. એક કામ કરો, ઓ વન મિનિટ ભારતી, એક મિનિટ.
ગોપાલ સાહેબ, ગોપાલ સાહેબ, આ અમારા ત્રણ ગ્રુપનું લખાઈ ગયું છે, એટલે પછી આ બેના ગ્રુપનો તો વારો જ ના આવે ને, એટલે પછી પૃથ્વી ગ્રુપનું લેવું જોઈએ.
હા એ જ એ જ કહું છું. વન મિનિટ, ભારતી, મિત્રાજ અને પૂનમ ત્રણે પાક પાકે છે, એમાં જે પહેલું પાકે એ લખશે જવાબ. ચાલો સ્ટાર્ટ થઈ ગયું. ઓકે ઓકે, આવી જાઓ.
ચલો કાકો,
ચલો ચાલો ચાલો. અરે ત્રણે પાક છે, ત્રણે થઈને.
સાહેબ હું પાકું, જો હું પકાવું,
ચાલો રેડી. ના ના ના, તું યાર તું જવાબ જાણે છે, રહેવા દે. ઓ ભરે જો, મને મને જોઈ લેવા દે. ચલો રેડી. ઓ ના લે ના.
સાહેબ હું પકાવી
ઓ બાકી બાકીના બાકીના. ચાલો ready, one two three start.
ઓય, જવાબ, હા, જવાબ હજુ લોચો લાગે છે ને.
ગોપાલ સાહેબ, અમે મિત્રાજનું મિત્રાજ પાકી ગયો એટલે અમે એવું નક્કી કર્યું છે કે અમારે નહીં જવું, અમે ભારતી મેમને આપે.
ઓહો, અરે શાબાશ.
એક વાત તો એમના વાક્ય શું છે ખબર?
હા હા, બોલો બોલો બોલો.
એમના વાક્ય રમેન જગ્યાએ રમશે.
ઓકે, તો ચાલો લખી લખી દો તમારે જે હોય
ના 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 સાહેબ, એક ભૂલ છે, એ સુધારે છે.
એ. જો, સબ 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 હા, ઓકે, વન ચાલો, સાંભળો સાંભળો, ઓય સુનો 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 સુનો, સાંભળો.
ભૂલ છે, એ સુધારે છે.
જે લખ્યું છે એને એનું જ વાક્ય બનાવવાનું છે ને ભૂલવાળું ના કહેવાય. દર્શના, તે જે કોડે લખ્યું એનું વાક્ય બનવું જોઈએ, સો વાતની એક વાત. ચલો,
મારી થોડી ભૂલ છે અને એમાં મારે સુધારવાનું છે.
તો એ જ ભૂલવાળું છે ને, એવું જ ભૂલવાળું એનું વાક્ય બનાવવાનું થાય, નહીતર ખોટું કહેવાય જો એ સાચું બનાવો તો. ઓકે, ચાલો, રિફ્લેક્શનનો ટાઈમ થઈ જવા આવ્યો છે.
એ છૂટો.
હા,
કેટલા વાગ્યા? બે મિનિટ બાકી છે.
તો
શું વાર્તા બતાડવાના તમે?
હા
કશું નહીં બનાવવાનું.
હા, મિત્રાજ સહી જા રહા હૈ? સાચું છે? શું લાગે છે પૂનમ?
સાહેબ, કમ્પ્લીટ હશે.
ઓ બાકી, હા સાચું. ઓ દર્શના, તારે સુધારવાનું નથી. હા હા, બસ બસ, બરોબર છે.
આમ કરવાનું છે તો આને આમ નતું કર્યું.
કેમ કયું કરવાનું?
કયું કયું કયું? ઓ દેખી લે ને, થઈ ગયું હારું.
આ હેલો you બેતાલીસ પર.
બેતાલીસ પર. અલી, એ તો પૂરું થાય છે એટલે આમ કર્યું છે. જાનો પાણી દેખાતું.
દર્શના શું કર્યું છે?
પૂરું થાય તો હું કરે ખબર? પૂરું થાય તો શું કરવાનું હોય ખબર?
ટીપ્પુ.
હા, આ નહીં દેખાતું, ઓધરા આ નહીં દેખાતું.
ચાલો, okay, one minute one minute. ચાલો, મિત્રાજ મિત્રાજ કે છે ફાઇનલ. મિત્રાજ, આ વાક્ય લખ્યું છે, સાચું છે ખોટું છે? કેમ? One minute one minute. મિત્રાજ કે છે,
આવું કરે છે તો એને કરવું ના પડે આવું.
હા હા, તો આ આ જે પ્રમાણે લખ્યું છે એ પ્રમાણે આ વાક્ય બને છે? દર્શના, દર્શના, ઓય દર્શના પૂછી લે. દર્શના, તે જે ભૂલ કરી છે એવું જ ભૂલવાળું વાક્ય બન્યું છે? બસ, તો પછી સાચું છે. Yes, very good.
ચાલો, આ એવું કરવું છે, ચોપડી બંધ કરાવી છે ભાઈ?
ચોપડી બંધ ના કરાવશો.
ઓકે, ચાલો.
ચોપડી
<laughs> ઓ હા, બસ બસ. અરે બોલતા જવાનું એટલે ખબર પડશે આ લોકોને. બાવીસ, હા ભારતી તું બોલતી જજે. બાવીસ ચોત્રીસ
બાવીસ ચોત્રીસ અઠ્યાવીસ એક ના
કાનો.
નો ત્રણ માથે માત્ર સાડત્રીસ એક સાડત્રીસ ને સોળ સોળ તેર.
અરે એ એ એ બાજુ જોયા વગર આ બોલે છે ભારતી જોડે જોડે સાંભળો તો ખબર પડી જશે. આ તો જવાબ ખબર નથી ને તને, તો તો બેસું
કાનો માત્ર હોય તો માત્રી કલર નહીં ખબર.
લખાઈ જાય એ જેવી ભૂલ વાળું લખ્યું છે ને એવું શોધો.
અઠ્યાવીસ
લખાઈ જાય એ જેવી ભૂલ વાળું લખ્યું છે ને એવું શોધો.
અઠ્યાવીસ.
ત્રણની માથે માત્ર સાડત્રીસ સોળ.
એને શોધતા જ નહીં આવડતું મૂળ. એવું
ઓ સાહેબ, એને ખબર જ નહીં કોઈ પ્રકારનું વાક્ય છે.
નહીં તને નહીં લે.
ગોપાલ સાહેબ, ગોપાલ સાહેબ, લાગે છે મને લખતા લખતા ખરું વર્ષો થઈ જવાના.
હા,
હોવા સાહેબ, લોબુ છે, લોબુ છે.
ઓ ફકરો છે.
ના સાહેબ.
વાક્ય કીધેલું ફકરો બનેલા આવ્યો ના હોય.
સાહેબ, વાક્ય
ભવિષ્ય મળે છે? મળ્યું?
ઓ સાહેબ, તમે કીધેલું વાક્ય વાક્ય નતું બનાવી લેવાનું, ચિઠ્ઠી બનાવી લેવાની હતી ખાલી. શબ્દ સત્યાવીસ બે
મેં વાક્યની ચીઠી કહેલી હતી.
સાહેબ, ચોવીસ છવ્વીસ બાવીસ ચોત્રીસ અઠ્યાવીસ તેર સાડત્રીસ સોળ તેર સત્યાવીસ ચોવીસ છવ્વીસ બાવીસ ચોત્રીસ અઠ્યાવીસ તેર સાડત્રીસ સોળ તેર સત્યાવીસ ચોવીસ છવ્વીસ.
અરે પૂરું થયું? તું વાક્ય બનાવ્યું છે, ફકરો બનાવ્યો છે?
મને કાકો કાકો લખી કાઢે.
હા, એવું જ લાગે છે મને.
કાકા બારે લખી કાઢી. એકવીસ.
મળ્યું? મળ્યું તમને? મળ્યું?
છવ્વીસ. અરે છવ્વીસ હોતો તમે તમે નોટમાં. છવ્વીસ વીસ તેત્રીસ છવ્વીસ
મળ્યું? મળ્યું તમને?
અરે તું હા હા વાંધો નહીં, તું ફકરો લખી લાવ્યો? ઓ ફકરો છે કે વાક્ય છે?
તમે બીજી વખત ચિઠ્ઠી બનાવી લાવવાનું કહો ને તો ખાલી પૃથ્વી ગ્રુપને ના કહેતા.
અરે વાક્ય કીધેલું ને ફકરો બનાવી લાવ્યો લાગે.
અને સાહેબ, તમે પૃથ્વી ગ્રુપને કહો ને તો ખરું ને ભારતી મયુર છે, પીડો છે, એ લોકોને કહેજો, પણ આદિત્ય ના.
આદિત્ય તો ઓ ઓય આદિત્ય એવડું મોટું વાક્ય બનાવી લાવ્યું નહીં? હા, ઓ વાંચી લે છે, આંકડા બોલ. હા હા, ટાઈમર સેટ કરી. હા ઓ સાઈડમાં ખસેડ લે. ચાલો, લખાઈ ગયું છે એવું બૂમ પાડેલી. તું ઊભો થા, પેલું વાક્ય વંચાય.
ફળ લાગે અતિ દૂર ભૈયા, ફળ લાગે અતિ
ભાઈ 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 ભાઈ
ઓકે, હા હા હા, એક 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 ખોટો બોલો.
ભૈયા યો યો છે.
કૃષ્ણ કૃષ્ણા મળ્યું તને? શોધે છે? હા શોધ.
કી છાયા
પેલો ઓય એ સ્ત્રી નથી. ઓકે, બોલી લેવા દે, પણ કઈ કઈ ભૂલ છે જોઈએ.
છાયાનો હી ફળ લાગે અપી તીર ભૈયા.
ઓકે, હા, જવાબ નથી કહેવાનો, જવાબ નથી કહેવાનો, જવાબ નથી. હા સાંભળો મિત્રાજ, મિત્રાજ જવાબ સાંભળીએ.
ફળ લાગે અતિ દૂર ભૈયા, ફળ લાગે અતિ અતિ ડર ભૈયા, પક્ષી કી છાયા નહીં, ફળ લાગે અતિ દૂર ભૈયા.
ઓકે, આ પણ ખોટું છે. ઓકે, એક ભાઈ એવો હતો આપણે અહીંયા રૂમમાં કે તારું વાક્ય ત્યાં શરૂ કર્યું ને તો શોધી શોધીને હાથમાં લખતા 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 ગયા, પણ તારું વાક્ય એટલું લાંબુ કે ભાઈનો હાથ ભરાઈ ગયો. પછી નૈતિક શું કરેલું? પછી એ હાથ પછી શોધવાનું બંધ કરી દીધું. ઓકે.
લખી કાઢું, ખાલી ચાર પાંચ જ મિનિટમાં લખી કાઢું. લા બધા લોકોને એટલી ફાસ્ટ સ્પીડ નહીં.
હા, પણ શું કરે? ચાલો, have a good day. હા, આવતા આવતા તાસમાં પણ, આવતીકાલે પણ એકવાર ફરીથી ટૂંકું વાક્ય, પાંચ શબ્દોથી વધારે ના હોય એવું વાક્ય બનાવી લાવજો. ઓકે, આવડું મોટું લાંબુ નહીં લે. ભાઈ,
ફળ લાગે અતિ દૂર ભૈયા, ફળ લાગે અતિ દૂર, પક્ષી કો છાયા નહીં, ફળ લાગે અતિ દૂર એવું છે.
હા, બરોબર બરોબર બરોબર. નહીં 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 નહીં, નહીં, કશું કામ લેવાનું ના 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 ના.